જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. આજે આપણે સીતાફળની કુલ્ફી બનાવીશું. એના માટે મેં અહીંયા સીતાફળનો પલ્પ કાઢી લીધો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સીતાફળની કુલ્ફી બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ દૂધ લીધું છે. હવે આપણે એને ગેસ ઉપર ઉકાળીશું. આપણે દૂધને ગેસ ઉપર લઈ લીધું છે અને 500 ગ્રામમાંથી દૂધ ઘાટું થઈને 250 ગ્રામ જેટલું રહે ત્યાં સુધી આપણે ઉકાળીશું. આપણે દૂધને ઉકાળતા જઈને અડધું કરી લીધું છે. તમે જોઈ શકો છો, દૂધ આપણું ઘટ થઈ ગયું છે. હવે આપણે આ દૂધને આપણા સીતાફળવાળા મિક્સરમાં નાખીશું, પણ થોડીક વાર ઠંડુ થવા દઈને પછી, કેમ કે ગરમ નહીં નાખવાનું, નહીંતર ટેસ્ટ બરાબર નહીં આવે એટલા માટે. આપણું દૂધ સરસ ઠંડુ થઈ ગયું છે અને મેં આમાં 3 ચમચી જેવી ખાંડ નાખી છે. અને જો તમારે ખાંડ ના નાખવી હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો, કેમ કે સીતાફળ ગળ્યા જ હોય છે. પણ હું અહીંયા 3 ચમચી ખાંડ નાખું છું એટલા માટે. દૂધ ગરમ હતું ત્યારે જ મેં એમાં 3 ચમચી ખાંડ નાખી દીધી હતી. હવે આપણે આ દૂધ આપણે સીતાફળનું જે પલ્પ કાઢીને રાખ્યો છે એમાં નાખી દઈશું. અને સીતાફળનો પલ્પ કઈ રીતે કાઢવો એની રેસીપી તમારે જોતી હોય તો તમે મારી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે જે કુલ્ફી જમાવવાનું મોલ્ડ આવે લીધું છે, હવે આપણે આમાં નાખી દઈશું. આપણે બધા જ ભરી લીધા છે. હવે આપણે ઉપરથી આને રાખી દઈશું આ રીતે. જો તમારી પાસે આ ન હોય તો તમે આપણે ચાના કપ જે આવે છે તૈયાર કાગળના, એમાં પણ બનાવી શકો છો. હવે આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. આને હવે આપણે 8થી 10 કલાક માટે જામવા દઈશું.
આપણી આઈસ્ક્રીમ બની ગઈ છે અને આપણે આને સરસ આ રીતે કાઢી લીધી છે. તમે જોઈ શકો છો. તો તમે પણ એક વખત જરૂરથી બનાવજો સીતાફળની આઈસ્ક્રીમ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.